નેલ્લોર ગેંગનો મુખ્ય આરોપી ઝડપાયો. ફોર વ્હીલરના કાચ અને મોપેડની ડિક્કી ગિલોલથી તોડી ચોરી કરતી ગેંગ, 63 ગુનામાં વોન્ટેડને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. સુરત તેમજ ગુજરાતના અલગ અલગ શહેરોમાં ફોર વ્હીલર કારના કાચને ગિલોલ વડે તોડી તેમજ મોપેડની ડિક્કી તોડીને ચોરી કરતો નેલ્લોર ગેંગનો મુખ્ય આરોપી ઝડપ્યો. આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના 63 ગુનામાં વોન્ટેડ મુખ્ય સાગરીતને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેલ્લોર ખાતેથી ઝડપ્યો. હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આંધ્રપ્રદેશના નેલ્લોર નવાપેટ ખાતેથી આરોપી રોસૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોટેડીને ઝડપી પાડ્યો હતો. વધુમાં સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નેલ્લોર ગેંગના તેના અગાઉ પકડાયેલા છ સાગરીતોને ફોર વ્હીલર કાચના કાચ તોડીને તેમજ મોપેડની ડિક્કી તોડીને રોકડા રૂપિયા તેમજ લેપટોપ બેગની ચોરીના રોકડા રૂપિયા 3.30 લાખ તેમજ ત્રણ બાઇક, બે ગિલોલ પેચુ તેમજ સાત મોબાઈલ ફોન સાથે ઝડપી પાડવામાં આવ્યા. જેમાં હાલમાં ઝડપાયેલો મુખ્ય આરોપી રોસૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોટેડી 63 ગુનામાં વોન્ટેડ હતો. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.
Surat શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ 29/4/2024ના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી, વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસંતમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ઓછા 63 ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.